જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta અને કથામાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં શ્રદ્ધા તથા કૃતજ્ઞતાનું પાવન પર્વ એટલે કે ગુરુપૂર્ણિમા અને શા માટે ગુરુપૂર્ણિમાનું મહત્ત્વ છે અને એની ઉજવણી કરવામાં આવે છે, તો એ વિશેની એક ઝાંખી આપણે આ વિડીયો થકી કરીએ. ભારતીય સંસ્કૃતિમાં ગુરુને અસીમ આદર તથા શ્રદ્ધાનું કેન્દ્ર માનવામાં આવ્યા છે. આચાર્ય દેવો ભવઃ કહીને આપણે તેમને ઈશ્વર તુલ્ય ગણેલા છે. ગુરુ શબ્દનો અર્થ જ એ છે કે જીવનમાં અજ્ઞાનના અંધારાને દૂર કરી શકે. આપણા શાસ્ત્રોમાં પણ ગુરુ શબ્દના વિભિન્ન અર્થ દર્શાવવામાં આવ્યા છે. ગારયતે વિજ્ઞાપયતિ શાસ્ત્ર રહસ્યમય ઇતિ ગુરુઃ, અર્થાત વેદાદિ શાસ્ત્રોના રહસ્યોને સ્પષ્ટ કરે તે જ ગુરુ છે. ગિરતિ અજ્ઞાન અંધકારમ ઇતિ ગુરુ, અર્થાત જે પોતાના અનમોલ ઉપદેશો દ્વારા શિષ્યના અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરે છે તે જ ગુરુ છે. શાસ્ત્રોમાં જણાવેલા ગુરુના અર્થ એવા પણ છે કે ગુ એટલે કે અંધકાર અને મૂળ અજ્ઞાન અને રૂનો અર્થ જણાવ્યો છે તેનો નિરોધક એટલે કે તેને દૂર કરનાર. ગુરુ એટલા માટે ગુરુ કહેવાય છે કેમ કે અજ્ઞાન તિમિરનું તેઓ જ્ઞાનાંજન સલાંકાથી એટલે કે પોતાના જ્ઞાનથી નિવારણ કરે છે. સરળ શબ્દોમાં કહીએ તો તેઓ અંધકારને દૂર કરી પ્રકાશ તરફ લઈ જાય છે. આથી આ વ્રત કરનાર વ્યક્તિને ગુરુ કહેવામાં આવે છે. ગુરુ અને દેવતાઓમાં સમાનતા દર્શાવતા એક શ્લોકમાં એવું કહેવામાં આવ્યું છે કે જેવી ભક્તિની આવશ્યકતા દેવતાઓ માટે છે તેવી જ ગુરુઓ માટે પણ છે. ગુરુની કૃપાથી જ ઈશ્વરનો સાક્ષાત્કાર પણ શક્ય બને છે. ગુરુ કૃપાના અભાવમાં તે સંભવ નથી. ગુરુ તો ગોવિંદથી પણ મોટા ગણાય છે. આ વાતની સૌથી મોટી સાબિતી એ છે કે પૃથ્વી પર જ્યારે પણ ભગવાને અવતાર લીધો છે ત્યારે તેમને ગુરુનો જ આશ્રય લેવો પડ્યો છે. શ્રીરામ, કૃષ્ણ, કબીર, વિવેકાનંદ, દયાનંદ વગેરે પણ ગુરુ દક્ષિણા દ્વારા જ મહાપુરુષનો દરજ્જો મેળવ્યો. ગુરુ કોઈ વ્યક્તિ નથી, પરંતુ તેની અંદર સમાયેલો તેનો શુદ્ધ આત્મા છે. અષાઢ માસની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. આ દિવસે ગુરુની પૂજા કરવાનું વિધાન છે. ગુરુ પૂર્ણિમા વર્ષા ઋતુની શરૂઆતમાં આવે છે. આ દિવસથી લઈને 4 મહિના સુધી સાધુ સંત એક જ સ્થાને રહી પોતાની પાસે રહેલી જ્ઞાન ગંગાને વહાવે છે. આ 4 મહિના ગુરુની દ્રષ્ટિએ પણ સર્વશ્રેષ્ઠ છે, કારણ કે આ દરમિયાન વધારે ગરમી નથી હોતી અને ઠંડી પણ નથી હોતી. આથી અધ્યયન માટે સૌથી શ્રેષ્ઠ સમયગાળો માનવામાં આવે છે. જેવી રીતે સૂર્યના તાપથી તપ્ત ભૂમિને વર્ષાના જળથી શીતળતા તથા પાક પેદા કરવાની શક્તિ મળે છે, તેવી જ રીતે ગુરુચરણોમાં ઉપસ્થિત સાધકોને જ્ઞાન, શાંતિ, ભક્તિ અને યોગ શક્તિ પ્રાપ્ત કરવાની શક્તિ મળે છે.
સદગુરુ અંતઃકરણના આત્માને અંધકારને દૂર કરે છે. તેઓ આત્મજ્ઞાનની યુક્તિઓ જણાવે છે. ગુરુ પ્રત્યેક શિષ્યના અંતઃકરણમાં નિવાસ કરે છે. તેઓ ઝગમગતી જ્યોતિ સમાન છે, જે શિષ્યની બુઝાઈ ગયેલી હૃદય જ્યોતિને પ્રગટાવે છે. ગુરુ મેઘની જેમ જ્ઞાન વર્ષા કરી પોતાના શિષ્યને જ્ઞાનવૃષ્ટિમાં નવડાવે છે. ગુરુ એક એવા વૈદ્ય છે જે ભવરોગને દૂર કરે છે. ગુરુ એવા માળી છે જે જીવનરૂપી વાટિકાની સંભાળ રાખે છે તથા સુશોભિત કરે છે. ગુરુ અભેદનું રહસ્ય જણાવીને ભેદમાં અભેદનું દર્શન કરવાની કળા શીખવાડે છે. આ દુઃખરૂપ સંસારમાં ગુરુકૃપા જ એક એવો અમૂલ્ય ખજાનો છે જે મનુષ્યને આવાગમનના કાલચક્રમાંથી મુક્તિ અપાવે છે. સાધક માટે ગુરુપૂર્ણિમા વ્રત અને તપશ્ચર્યાનો દિવસ છે. આ દિવસે સાધકે ઉપવાસ કરવો જોઈએ અથવા દૂધ, ફળ કે અલ્પાહાર લેવો જોઈએ. ગુરુના દ્વારે જઈને ગુરુદર્શન, ગુરુ સેવા અને ગુરુ સત્સંગનું શ્રવણ કરવું જોઈએ. આ દિવસે ગુરુની પૂજા કરવાથી આખા વર્ષની પૂર્ણિમાના દિવસે કરેલા સત્કર્મોનું પુણ્ય રૂપ પ્રાપ્ત થાય છે. શિષ્યએ ગુરુ, ઈષ્ટ, આત્મા અને મંત્ર આ ચારેયના ઐક્યના દર્શન કરવા જોઈએ. ભારતભરમાં ગુરુ પૂર્ણિમાનું પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પ્રાચીન કાળમાં વિદ્યાર્થી ગુરુના આશ્રમમાં નિઃશુલ્ક શિક્ષા ગ્રહણ કરતો હતો. આથી આ દિવસે શ્રદ્ધા અને કૃતજ્ઞતાના ભાવથી પ્રેરિત થઈને તે પોતાના ગુરુનું પૂજન કરી પોતાની શક્તિ સામર્થ્ય અનુસાર દક્ષિણા આપી કૃતકૃત્ય થતો હતો. આજે પણ તેનું મહત્વ ઓછું થયું નથી. પારંપરિક રીતે શિક્ષા આપનાર વિદ્યાલયોમાં સંગીત અને કલાના વિદ્યાર્થીઓમાં આજે પણ આ દિવસ ગુરુને સન્માનિત કરવાનો હોય છે. મંદિરોમાં પૂજા થતી હતી, પવિત્ર નદીઓમાં સ્નાન થતા હતા, ઠેર ઠેર ભંડારા થતા હતા અને મેળાઓ ભરાતા હતા. આ દિવસે અલગ અલગ જગ્યાએ જુદા જુદા પ્રકારે ઉજવણી થતી હોય છે. લાખો શ્રદ્ધાળુઓ આ દિવસે ગોવર્ધન પર્વતની પરિક્રમા કરે છે. બંગાળી સાધુઓ પોતાનું માથું મુંડાવીને પરિક્રમા કરે છે. આજના દિવસે એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે સનાતન ગોસ્વામીનો તિરાભાવ થયો હતો. વ્રજમાં આ પર્વને મૂળિયાપૂનો કહેવામાં આવે છે. હરિદ્વારમાં ગુરુ પૂર્ણિમાના દિવસે લાખો શ્રદ્ધાળુઓ ગંગા નદીમાં સ્નાન કરી અને પાવન થાય છે, પૂજન અર્ચન કરે છે અને ગરીબોને દાન પુણ્ય કરે છે. શિરડીમાં પણ આ પર્વને ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન પૂજા આદિ કર્મોથી નિવૃત્ત થઈ ઉત્તમ અને શુદ્ધ વસ્ત્ર ધારણ કરી ગુરુ પાસે જવું જોઈએ. ત્યાં તેમના ઊંચા સુસજ્જિત આસન પર બેસાડી ફૂલોની માળા પહેરાવવી જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્યોએ પ્રાર્થના કરવી જોઈએ કે હે ગુરુદેવ, ગુરુ પૂર્ણિમાના આ પાવન પર્વ પર તમારા ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. અષાઢ મહિનો વર્ષા ઋતુમાં આવે છે ત્યારે મોટે ભાગે આકાશમાં વાદળ છવાયેલા રહે છે. તેને કારણે ઘણીવાર ચંદ્ર દેખાતો નથી. શક્ય છે કે પૂનમના દિવસે પણ ચંદ્ર ન દેખાય. બીજી પણ ઘણી પૂર્ણિમાઓ છે, જેમ કે શરદ પૂર્ણિમા. તેને શા માટે પસંદ કરવામાં ન આવી અને અષાઢ મહિનાની પૂર્ણિમાને જ ગુરુ પૂર્ણિમા તરીકે પસંદ કરવામાં આવી? તો અષાઢ મહિનાની પૂર્ણિમા પસંદ કરવા પાછળ કેટલીક મહત્ત્વની બાબતો સંકળાયેલી છે. ગુરુ એ પૂર્ણિમા જેવા અને શિષ્ય અષાઢના વાદળ જેવા હોવાનું કલ્પવામાં આવ્યું છે. શરદ પૂર્ણિમાએ તો ચંદ્ર સુંદર દેખાય છે, કારણ કે આકાશ ખાલી હોય છે. ત્યાં શિષ્ય જ નહીં, માત્ર ગુરુ જ છે. અષાઢમાં વાદળરૂપી શિષ્યો જન્મ જન્માંતરના અંધકારને કે અજ્ઞાન લઈને આકાશમાં ઘેરાયેલા છે. તેમના પર ગુરુ ચંદ્રપ્રકાશ પ્રાપ્ત કરે છે. અંધારાથી ઘેરાયેલા વાતાવરણમાં પોતાનો પ્રકાશ આપી શકે તે જ સાચા ગુરુ છે. આકાશમાં તેમને ચંદ્ર ભલે ન દેખાય, પરંતુ ધરતી પર ચંદ્ર સ્વરૂપે ગુરુ પોતાના જ્ઞાનનો પ્રકાશ પાથરે છે. ગુરુ પૂર્ણિમાના દિવસને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આત્મ સ્વરૂપનું જ્ઞાન મેળવવાના પોતાના કર્તવ્યની યાદ આપનાર, મનને દૈવી ગુણોથી વિભૂષિત કરનારા સદગુરુના પ્રેમ અને જ્ઞાનની ગંગામાં વારંવાર ડૂબકી લગાવવા માટે પ્રોત્સાહન આપતું આ પર્વ છે, જેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે વેદવ્યાસજીનો જન્મદિવસ છે. તેમણે ચારેય વેદોનું સંકલન કર્યું, 18 પુરાણો અને ઉપપુરાણોની રચના કરી, ઋષિઓના અનુભવોને સમાજ ભોગ્ય બને તે માટે વ્યવસ્થિત સ્વરૂપ આપ્યું. પંચમ વેદ મહાભારતની રચના પણ આ જ પૂર્ણિમાના દિવસે પૂર્ણ કરી અને વિશ્વના સુપ્રસિદ્ધ આર્ષ ગ્રંથનું બ્રહ્મસૂત્ર લેખન પણ આ જ દિવસે શરૂ થયું. ત્યારે દેવતાઓએ વેદવ્યાસજીનું પૂજન કર્યું. ત્યારથી વ્યાસ પૂર્ણિમા તરીકે આ દિવસને ઉજવવામાં આવે છે. આ દિવસે જે શિષ્ય બ્રહ્મવેત્તા સદગુરુના શ્રી ચરણોમાં પહોંચીને સંયમ, શ્રદ્ધા અને ભક્તિથી પૂજન કરે છે, તેને આખા વર્ષના બધા જ વ્રત પર્વોનું ફળ મળી જાય છે. તો આપ સૌને પણ આ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની શુભેચ્છાઓ.